વડોદરા શહેરમાં વરસેલ વરસાદમાં તંત્રના પ્રતાપે હજુ સુધી વિવિધ વિસ્તારોમાં પાણી ઉતર્યા નથી. એક સમયની આગવી ઓળખ ધરાવતું વડોદરા શહેર હાલમાં વિવિધ સમસ્યા વચ્ચે ઘેરાયેલ છે. તેમાંય ખાસ કરીને વડોદરા શહેરમાં અવારનવાર પૂર આવી રહ્યા છે. તેવામાં તંત્રના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ફરી પાછો વરસાદ આવ્યો હતો ત્યારે સતત ત્રીજા દિવસે પણ હજુ ઘણા વિસ્તારોમાંથી પાણી ઉતર્યા નથી. વોર્ડ નંબર સોળમાં વિવિધ સોસાયટીઓના માર્ગો પર વરસાદી પાણી ભરાયા છે. આદિત્ય હાઇટ્સ, ઓર્બિટ સહિતના ફ્લેટ અને બંગલાના માર્ગ પર વરસાદી પાણી ભરાયેલ છે. ત્રણ ત્રણ દિવસ સુધી પાણીનો નિકાલ નહીં થતાં નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. બાળકોને સ્કૂલે મોકલવા પણ મુશ્કેલી નડી રહી છે. વારંવારની રજૂઆત કરવા બાદ પણ તંત્રના પેટનું પાણી હલતું નથી, જેને લઈને પ્રજા પરેશાન થઈ રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.